દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામમાં રસ્તાના અભાવે એક પ્રસૂતા મહિલાનું મોત નીપજ્યા હોવાની ઘટના બની હતી. બસ્કરી ફળિયામાં વાણસીબેન રાજુભાઈ નાયકા પ્રસૂતિ માટે ખેડી ફળિયામાં પોતાના પિતાના ઘરે ગયા હતા. પીડા શરૂ થતાં પરિવારજનો તેમને જોડીમાં ઉચકી પગદંડી અને ડુંગરાળ માર્ગ પરથી પાંચ કિલોમીટર સુધી ચાલીને એકસો આઠ સુધી પહોંચ્યા હતા. ત્યારબાદ તેમને કવાંટ અને છોટાઉદેપુરની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. વડોદરા હોસ્પિટલ લઈ જતી વખતે તેમનું મૃત્યુ થયું હતું. ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે, જેને લઈ પૂર્વ વિરોધ પક્ષ નેતા સુખરામ રાઠવા પણ મેદાને આવ્યા છે. આ ઘટનાને આ ઘટનાને લઈ તેઓ શું કહી રહ્યા છે, આવો જાણીએ.
છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામની આ બીજી ઘટના બની છે. અમારી આદિવાસી બેન ડિલિવરીના પ્રસંગે એને કવાંટ સુધી લાવવામાં તકલીફ પડી અને એ તકલીફને કારણે સમયસર સગવડતા નહીં મળી અને એને કારણે જાન ગુમાવવાનો વાર આવ્યો છે એવું કહું તો ખોટું નહીં. આ બાબતમાં વખતો વખત સરકારને પ્રેસ, મીડિયા, સરકારી તંત્ર, કલેક્ટર હોય, ડીડીઓ હોય, આરોગ્યવાળા હોય, બધા જ એમ કહે છે કે અહીંયા રસ્તાની સગવડતા નથી, એને કારણે અમે ત્યાં પહોંચી શક્યા નથી. વાત સ્વાભાવિક છે, પણ જનજાગૃતિ લાવવાની પણ આમાં જરૂર છે. આદિવાસી વિસ્તારમાં ડિલિવરીની બાબતમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે, એને કારણે પણ અમુક વસ્તુ બનતી હોય છે. આ પ્રસંગમાં જે બનાવ બન્યો એ બનાવમાં પૂરતી સગવડતા નહીં મળી, એને કારણે આ બનાવ બન્યો છે. સરકાર પાસે એ વિસ્તારના લોકો રસ્તાની માંગણી કરતા હોય છે. તુરખેડાના હોય, હાપેશ્વરના હોય, આંબાડુંગરના હોય, નાખલના હોય, મોગરાના હોય, તમામ આ રસ્તાઓ જો બનાવવા હશે તો સરકારે એક માસ્ટર પ્લાન બનાવવો પડે. માસ્ટર પ્લાન એટલા માટે કે આ બધી જંગલની જમીન છે, વન પર્યાવરણ વિભાગની મંજૂરી માંગવી પડે અને એને વડાપ્રધાન ગ્રામીણ માર્ગ તરીકે વિકસાવવા માટે દરખાસ્ત કરીને આ વિસ્તારમાં સગવડતા પૂરી પાડી શકાય. બાકી રાજકીય પક્ષો ગમે એટલું બોલશે, આગેવાનો લડશે, સ્થાનિક સરપંચો લડશે, પણ એનું પરિણામ લાવવું બહુ અઘરું છે. ત્યારે ચાલો નવેસરથી શરૂઆત કરીએ કે એ વિસ્તારના ગામડાના આગેવાનોને મળી કયું ગામ કયું ફળિયું ક્યાંથી ક્યાં જોઈન્ટ થાય એની ચર્ચા કરીને એ વિસ્તારના જે ગામડા છે અને અલગ અલગ ફળિયામાં વહેંચાયેલા છે એને ક્યાંથી ક્યાં લિંક આપી શકાય એનો એક વિસ્તૃત અહેવાલ સરકાર સમક્ષ રજૂ કરવો પડે. દેશમાં, ગુજરાતમાં ભાજપની સરકાર છે, દેશમાં સરકારની ભાજપની સરકાર છે અને આ દેશના વડાપ્રધાને એવું કીધેલું કે વનવાસીઓને હું બધી જાતની સગવડતા આપીશ, હેલ્થની સગવડતા આપીશ, શિક્ષણની આપીશ, રસ્તાની આપીશ, રોજગારી આપીશ. આ બધી સગવડતો ક્યાં ગઈ એ હવે લોકો પ્રજા પૂછે છે, અમને પૂછે છે, ત્યારે અમે કહીએ છીએ કે ભાઈ જમે તમે જેને મત આપ્યા હતા એ સરકાર તો ત્યાં દિલ્હીમાં બેઠી, ગુજરાતમાં બેઠી, એને પૂછો. અમે તો તમારા તમારા સંદેશાના સંવાહક છે અને સંવાહક તરીકે અમારા ફરજના ભાગરૂપે જે આવતું હોય તો અમે સરકારને કહીએ છીએ.